Junagadhના બીલખા રોડ પર આવેલા પ્લાસવા નજીક સી ડિવિઝન પોલીસ સ્ટેશનના PI વત્સલ સાવજ પર હુમલાનો બનાવ બન્યો હતો. લગ્ન પ્રસંગે ફરાર ગુનેગાર હાજરી આપવા આવ્યો હોવાની બાતમી મળતા પોલીસે આ કાર્યવાહી કરી હતી. લખન ચાવડા અને અજાણ્યા આઠ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. લખન ચાવડા પોલીસ ચોપડે ફરાર હતો. પીઆઈ સાવજ બુટલેગર લખન ચાવડાને પકડવા ઝપાઝપી થઈ હતી, તો પોલીસે આ મામલામાં વધુ તપાસ હાથ ધરી છે.
લખન ચાવડા છે પોતે બહાર નીકળતો અને પીઆઈ શ્રી વત્સલ સાવજ સાહેબે તેમને પકડેલો, પરંતુ અન્ય તેના બીજા સાતથી આઠ સાગરીતો આવી જતા ઝપાઝપી કરેલી, નીચે પાડી દે અને તેમને હાથે છે એ ઈજાઓ પહોંચાડેલી. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અધિકારીની ફરજ રૂકાવટ, આ ઉપરાંત રાયોટિંગ અને અન્ય જે સંબંધિત સેક્શન છે તે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ આરોપીની ધરપકડ માટે Junagadhને સી ડિવિઝન પોલીસ સ્ટેશન, સિટીના તમામ પોલીસ સ્ટેશન, એલસીબી, એસઓજી તમામ ટીમો છે કાર્યરત છે.